વોર્ડવિઝાર્ડ ફાઉન્ડેશન દ્વારા Vadodara ના પૂરગ્રસ્ત લોકોને રાહત આપવા માટે ગરબા ફંડને ગરબાની જગ્યાએ લોકોના રાહત માટે વાપરવાનો નિર્ણય લીધો છે. તાજેતરની Vadodara માં તબાહી મચાવનાર ગંભીર પૂરને ધ્યાનમાં રાખીને વોર્ડવિઝાર્ડ ફાઉન્ડેશને આ વર્ષના નવરાત્રી દરમિયાન યોજાતા ગરબા ઉત્સવના ફંડને રાહત પ્રવૃત્તિઓ તરફ વિમુક્ત કરશે અને પૂરની અસરગ્રસ્ત નાગરિકોને રાહત આપવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. સાથે જ આ ફાઉન્ડેશને અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ્સ અને પીવાના શુદ્ધ પાણીનું વિતરણ કરવાનું શરૂ કરી દીધું છે. આગળ વધીને તે સમગ્ર Vadodara માં મેડિકલ કેમ્પનું આયોજન કરીને આરોગ્ય સંભાળ અને સ્વચ્છતા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ગરબા ઉત્સવ માટે શરૂઆતમાં ફાળવવામાં આવેલ ફંડનો ઉપયોગ હવે આ મેડિકલ કેમ્પને સમર્થન આપવા, વોર્ડવિઝાર્ડ હોસ્પિટલો દ્વારા આવશ્યક દવાઓનું વિતરણ કરવા અને અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક અને સ્ટેશનરી કીટનું વિતરણ કરવા માટે કરવામાં આવશે. ત્યારે વોર્ડવિઝાર્ડ ફાઉન્ડેશનના ટ્રસ્ટી સુશ્રી શીતલ ભાલેરાવે જણાવ્યું હતું કે Vadodara માં તાજેતરના પૂરથી પ્રભાવિત થયેલા લોકો પ્રત્યે અમારી સહાનુભૂતિ દર્શાવીએ છીએ અને અમે માનીએ છીએ કે આ મુશ્કેલ સમયમાં રાહત પ્રયાસોને પ્રાથમિકતા આપવી અને લોકોને દરેક રીતે સમર્થન આપવું મહત્વપૂર્ણ છે. આ વર્ષે ગરબા ઉત્સવમાં ભાગ લેવાને બદલે અમે જરૂરિયાતમંદોને મદદ કરવા માટે અમારા સંસાધનો સમર્પિત કરી રહ્યા છીએ.
साल से हम काफ़ी actively, Word Wizard Foundation has played its own role by participating as a organizer. भले बारिश अभी थोड़ी सी कम हो गई है, लेकिन फिर भी अब काफ़ी घरों में जो ऑलरेडी डिस्ट्रॉय हो चुका है, वहाँ पे अभी भी उनकी सिचुएशन सही नहीं है, तो वहाँ पे भी हम काफ़ी फूड पैकेट्स दे रहे हैं और थोड़े दिनों में हम।
So thank you very much, તમે બધા અહીંયા આવ્યા છો. એક નાનો મેસેજ આપવો છે મને બધાને. અત્યાર સુધી લાઈક તમે બધાએ ખબર છો કે લાસ્ટ 2 યર્સમાં આપણે વોર્ડવિઝાર્ડ ફાઉન્ડેશને બહુ એક્ટિવલી ગરબા સ્પોન્સર કર્યા છે, ઓર્ગેનાઇઝ કર્યા છે અને thank you very much to all the Baroda people જેને આટલું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ આપ્યો, અમને બહુ સપોર્ટ આપ્યો, પ્રેમ આપ્યો બધાએ અને અમને કોન્ફિડન્સ આપ્યું કે you all were really very happy with the arrangements we did for you. આ વખતે because the flood, like it is a very difficult situation અને as a team everyone felt like getting into this difficult situation by serving the community. એટલે as a chairperson of Ward Wizard Foundation, I would like to announce that we would like to divert all our resources, our funds to the community. અને આ વર્ષે like there are couple of things જેમાં અમે લોકોએ એક્ટિવલી We will like to serve the community. One is, as you all are aware, કે 4થી 5 દિવસથી ઓલરેડી અમે લોકોએ ફૂડ પેકેટ્સ આપવામાં બહુ સારી રીતે બધાએ રોલ પ્લે કર્યો છે. અને આ નેક્સ્ટ, લાઈક અત્યારે અમારા જે વોર્ડવિઝાર્ડ મેડિકેર છે, હોસ્પિટલ્સ છે, એમાંથી અમે લોકોએ કેમ્પ્સ અરેન્જ કર્યા છે, કેમ કે there are many people જે બહુ તકલીફમાં છે, they are not well, અને we would like to serve them through our medical hospitals. Also with children who have lost their education things, એક નાનું ઇનિશિયેટિવ એમના માટે પણ અમે લેવા માગીએ છીએ કે એમને અમે સ્ટેશનરીઝ, નોટબુક્સ, એમને બેગ્સ, એવું બધું અમે એમને સપ્લાય કરીશું. અને અત્યારના સિચ્યુએશનથી એવું દેખાય છે કે this is not going to stop, આ હજુ આગળ કપલ ઓફ વીક્સ ચાલુ રહેવાનું છે. So it is our prime responsibility કે it is time to give them back. તો એટલે અમે લોકો વિચાર કર્યો છે as Ward Wizard Foundation that we will actively play role in serving our community by doing small things, and this is a very small initiative જે અમે લોકો બધા માટે કરવા માગીએ છીએ, because તકલીફ તો બહુ મોટી છે, એના સામે હર એક ઇન્સાન એમના તરફથી ટ્રાય કરીએ છીએ, and we as Ward Wizard Foundation, we would like to take this small initiative. Thank you so much to all the people of Baroda for giving that confidence always on us. Thank you very much.